Dwarka માં ભાજપ બેડામાં સન્નાટો પ્રસરી ગયો છે, કેમ કે Dwarka માં એક મોટું નામ ગણાતા અને છેલ્લી સાત ટર્મથી Dwarka વિધાનસભાની સીટ પર બિરાજતા PabubhaManekને કોંગ્રેસના તેમની જ સામે પરાજિત થયેલા ઉમેદવારે ઊંઘ હરામ કરી દીધી છે. Dwarka કોંગ્રેસના નેતા PabubhaManek સામે બે હજાર સત્તરમાં વિધાનસભા ચૂંટણીમાં હારેલા મેરામણ ગોરિયાએ હિન્દી ફિલ્મનો એક ડાયલોગ યાદ કરાવી દીધો છે, જેમાં નાયક કહે છે, હાર કર ભી જીતને વાલે કો બાજીગર કહેતે હૈ. અને બન્યું છે પણ એવું જ. જીતના અતિ આત્મવિશ્વાસમાં કહો કે ઉતાવળમાં થયેલી ભૂલ કહો, ભાજપના PabubhaManek પોતાના ચૂંટણી ફોર્મમાં પોતાના મત વિસ્તારનું નામ લખવાનું જ ભૂલી ગયા. પોતાના હરીફની એક એક ગતિવિધિ પર નજર રાખનારા કોંગ્રેસના ઉમેદવાર મેરામણ ગોરિયાની નજરમાંથી આ ભૂલ છટકી ન શકી. આ રાજકારણ છે. અહીં પોતાની તાકાતને જેટલી હથિયાર તરીકે વાપરવામાં આવે છે, તેથી વધારે હરીફની ભૂલને જ એક જ હથિયાર તરીકે વાપરવામાં આવે છે.
એમને જે ફોર્મ ભરવું પડે વિધાનસભાનું, એમાંથી એની જે વિસ્તારમાં લડવી ચૂંટણી એ વિસ્તારનું નામ જ ન લખે તો પછી એમાં સવાલ જ ક્યાં આવે છે? અમે ચૂંટણી લડતા હતા ત્યારે ફોર્મમાં એમને જે મિસ્ટેક હતી ત્યારે અમે ચૂંટણી અધિકારી આરઓને અમે પૂર રજૂઆત કરી, પણ એ અધિકારીઓએ અમને એવું લેખિત આપ્યું કે ભાઈ એ શરત ચૂકને હિસાબે એમનું રહી ગયેલું છે, એ ઉપર ચાલે નહીં. અધિકારી તો આજે સરકારના દબાણ આવે એટલે એને નીચે કામ કરે. પછી અમને કોર્ટ પર, ન્યાયતંત્ર ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ હતો કે ભાઈ અમે અહીંયા હાઈકોર્ટમાં અરજી કરી અને આજે અમારો સત્યનો વિજય થયો છે. પેટા ચૂંટણી આવશે, અમે ચૂંટણી લડશું અને દિલથી લડશું અને વિજય પણ અમે થાશું, એ અમે તમને ખાતરી આપીએ છીએ.
વર્ષ બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં Dwarka વિધાનસભા સીટ પર ભાજપના PabubhaManek સામે કોંગ્રેસના મેરામણ ગોરિયા માત્ર સાડા પાંચ હજાર મતથી હારી ગયા હતા. તેમની હારનો ડંખ તેમને ખટકતો હતો. આ અરસામાં મેરામણ ગોરિયાના ધ્યાનમાં એ વાત આવી કે પોતાના હરીફ એવા PabubhaManekએ પોતાના ચૂંટણી ફોર્મમાં મત વિભાગ, નંબર અને મત વિસ્તારના નામના ખાનામાં પોતાનું નામ લખી દીધું છે. બસ, પછી તો આના જેવું હરીફને માત કરવાનું બીજું બહાનું કયું મળે? મેરામણ ગોરિયાએ લોકપ્રતિનિધિત્વની ધારા તેત્રીસને આગળ ધરીને નામાંકન ફોર્મમાં હરીફ દ્વારા કરાયેલા ગંભીર છબરડા અંગે હાઈકોર્ટમાં પિટિશન કરીને પબુભાનું ધારાસભ્ય તરીકેનું પદ Dwarka બેઠકની ચૂંટણી જ રદ કરી દેવાની માંગણી કરી હતી.
એ કેસ હવે ચાલી ગયો છે. હાઈકોર્ટે રીટના અનુસંધાને બે હજાર સત્તરની Dwarka બેઠકની વિધાનસભા ચૂંટણી જ રદ કરી દેવાનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટના આ આદેશથી ભાજપને લોકસભા ચૂંટણી પહેલા મોટો ફટકો પડ્યો છે. હવે ફરીવાર આ બેઠક પર વિધાનસભા ચૂંટણી યોજાઈ શકે છે.
મારા વકીલ પાસેથી જાણવા મળ્યું છે કે હાઈકોર્ટમાંથી ચૂંટણી રદ કરવાનો આદેશ ઓર્ડર થયો છે અને કોર્ટની કોઈ ટિપ્પણી કરાય નહીં. હવે આ ચુકાદાની સામે હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં અમે જઈએ છીએ અને એવી કોઈ મોટી ભૂલ છે નહીં, જેની અંદર ચાર ખાના હોય, એક ખાનામાં નામ લખેલ નથી, એના માટેનું આખું પ્રકરણ છે. અને હાઈકોર્ટમાંથી આવ્યો, સુપ્રીમમાં જશું, ત્યાં આપણે ન્યાય મળશે ને ન્યાય નહીં મળે તો આ સાત ચૂંટણી લડ્યા ને આઠમી લડી નાખશું.
છેલ્લી છ ટર્મથી Dwarka વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય રહી ચૂકેલા PabubhaManek ઉમેદવારી લક્ષી સામાન્ય ચૂંટણી ફોર્મ ભરવામાં આવી ભૂલ કરી બેસે તે વાત નવાઈ પમાડે છે. ભલે ભૂલથી પણ ભૂલ થઈ હોય તો પણ રાજનીતિના ધુરંધર ખેલાડી તરીકે તેમની આ થાપ રાજકીય હરીફ માટે મોટું હથિયાર સાબિત થઈ ગઈ છે અને આમાં વસવસો પણ કામ આવે તેમ નથી. PabubhaManekની રાજકીય કારકિર્દી પર નજર કરીએ તો પબુભા આહિર સમાજના અગ્રણી છે. છેલ્લી સાત ટર્મથી Dwarka વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવે છે. પબુભા ગુજરાત સરકારમાં આરોગ્ય મંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે. હવે તેઓ હાઈકોર્ટના આ ચુકાદા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અપીલ કરશે. સુપ્રીમ કોર્ટ આ મામલે કેવું વલણ અખતિયાર કરશે તેના પર ફરીવાર ચૂંટણી યોજવા નહીં યોજવાનો આધાર રહેલો છે. Bureau report, V T V news.